ગુજરાત સરકારે ખેડૂતોને પાક નુકસાની બદલ રૂપિયા 9,815 હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે. હાલમાં ગુજરાતના ખેડૂતો સૌથી મોટી મુશ્કેલીમાં છે, કારણ કે આ વર્ષે ચોમાસામાં ભરપૂર વરસાદ બાદ સતત માવઠાના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. વડોદરા શહેરમાં હવે ઠંડીએ દિવસેને દિવસે મજબૂત પકડ બનાવવા હેઠળ તેની અસર વર્તાવા લાગી છે, જે અંતર્ગત છેલ્લા 3 દિવસમાં તાપમાનનો પારો સતત ઘટી રહ્યો છે. ગુજરાત સરકાર દ્વારા કમોસમી વરસાદના કારણે પાકને થયેલા નુકસાન માટે જાહેર કરાયેલા સહાય પેકેજ સામે અમરેલી જિલ્લા ભાજપમાં ભડકો થયો છે. સાવરકુંડલા તાલુકાના ભાજપના નેતાએ આ પેકેજને ખેડૂતોને મજાક ગણાવીને પક્ષના તમામ હોદ્દાઓ અને પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું ધરી દીધું છે. પંચમહાલ ગોધરા લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોરવા હેડ તાલુકાના વાડોદર ગામેથી એક મોટી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. એલસીબીએ ચોક્કસ બાતમીના આધારે નાકાબંધી ગોઠવી મગફળીની બોરીઓ નીચે છુપાયેલો વિદેશી દારૂનો વિપુલ જથ્થો જપ્ત કર્યો છે. પાકિસ્તાન મરીન સિક્યોરિટી એજન્સીએ ફરી એકવાર ભારતીય માછીમારોનું અપહરણ કરવાની નાપાક હરકત કરી છે. અરબ સાગરમાં ભારતીય જળ સરહદ નજીક માછીમારી કરી રહેલી ઓખાની એક ફિશિંગ બોટનું તેના 8 ક્રૂ મેમ્બર્સ સાથે અપહરણ કરાયું છે. અમરેલીના જાફરાબાદ બંદરથી દૂર અરબી સમુદ્રમાં એક બોટ પર કામ કરતા ખલાસીને ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક બચાવી લેવાયો હતો. કોસ્ટગાર્ડ દ્વારા સમયસર રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાતા ખલાસીનો જીવ બચી ગયો હતો. રાજ્ય સરકારે રૂપિયા 10,000 કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી દ્વારા જાહેર કરાયેલી સહાય પેકેજની વિગતે જાણકારી અંગે કૃષિમંત્રી જીતુ વાઘાણીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ છે. બાબા સાહેબ આંબેડકરની પોસ્ટના મુદ્દે યુવકને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી, જે અન્વયે બાપોદ પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. વડોદરામાં અકસ્માતના 3 બનાવ, કારેલીબાગમાં રિક્ષા પલટી જતા 2 મહિલા દબાઈ. વડોદરા જિલ્લામાં માવઠાને કારણે ખેડૂતોની કમર તૂટી ગઈ છે, ત્યારે હજી સુધી રાહત નહીં મળતા તેમજ સર્વેમાં પણ ધાંધિયા થતા ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. ડભોઈ તાલુકામાં અનેક ખેડૂતોએ પાકને સળગાની દઈ વિરોધ કર્યો હતો. ગત સપ્તાહમાં મોસમ પલટાથી પડેલા કમોસમી વરસાદે ખરીફ મોસમની કમાણી પર પાણી ફેરવ્યા છતાં મામૂલી સરકારી સહાયની રાહ જોયા વગર ગાંધીનગર જિલ્લાના ખેડૂતો રવિ મોસમ માટે કામે વળગી ગયા છે. રાઈ, બકાટા, તમાકુ, વરિયાળી અને ચણાથી વાવેતરનો સત્તાવાર શુભારંભ કરી દેવાયો છે. ગાંધીનગર શહેર નજીક રાણજીપુરા પ્રાથમિક શાળામાં દિવાળી વેકેશન દરમિયાન તસ્કરોએ તાળા તોડ્યા હતા અને તિજોરીમાંથી 70,000 રૂપિયાનું લેપટોપ ચોરી લીધું હતું.
વંદે માતરમ ગીતની 150મી વર્ષગાંઠ નિમિત્તે રાજકોટમાં સરકારી કચેરીઓ, મહાપાલિકા, જિલ્લા પંચાયત, રેલવે, શાળા કોલેજોમાં આ ગીતના સમૂહગાનનું આયોજન કરાયું હતું. ભાજપના કમલમ ખાતે પણ ધારાસભ્યો, સાંસદો વગેરેની હાજરીમાં આયોજન થયું હતું, જેમાં આખું ગીત કોઈને મોઢે ન હોવાથી મોટાભાગે ગીતના સમૂહગાનને બદલે સમૂહ શ્રવણ થયું હતું. કપડવંજ નગરમાં રખડતા ઢોર અને શ્વાનનો ત્રાસ વકર્યો છે. રસ્તા ઉપર બેઠેલા પશુઓના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય રહેલો છે, ત્યારે પાલિકા તંત્ર સુપ્રીમ કોર્ટના આદેશને ઘોળીને પી ગયું હોય તેમ કાર્યવાહીમાં ઠાઘા ઠૈયા કરતું હોવાના આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. વિરમગામના પરકોટા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પીવાનું વિતરણ થતાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાણી સમસ્યાથી કંટાળેલી મહિલાઓએ પાલિકા કચેરીમાં ચીફ ઓફિસરને આવેદન આપી 15 દિવસમાં સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા રજૂઆત કરી હતી. પાક પલળતા ડુંગળીના ખેડૂતોનો રોવાનો વારો, અમદાવાદમાં 5 અને રાજકોટમાં 2.5 રૂપિયો કિલોના ભાવ. અમદાવાદમાં સતત વધી રહેલા પાણીજન્ય અને મચ્છરજન્ય રોગના કેસને લઈ મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરને ગુરુવારે અધિકારીઓ સાથેની બેઠકમાં ખખડાવી નાખ્યા હતા. માછીમારીની નવી સિઝન શરૂ થઈ છે ત્યાં જ પાકિસ્તાને લખણ લટકાવીને ઓખાની ફિશિંગ બોટ ઉપર અંધાધૂંધ ફાયરિંગ કરીને 8 ગીર સોમનાથ જિલ્લાના ખલાસીઓને ઉઠાવી જવાતા સાગરપુત્રોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મુંબઈ બોમ્બ વિસ્ફોટ બાદ દાઉદ ઇબ્રાહીમ પાકિસ્તાન ભાગી ગયો હતો, જો કે અનેકવાર ભારતીય સુરક્ષા એજન્સીઓના હાથમાં આવતા આવતા તે છટકી ગયો છે. કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ જાહેરાત કરી છે કે સંસદનું શિયાળુ સત્ર આગામી 1 ડિસેમ્બર 2025થી શરૂ થશે અને 19મી ડિસેમ્બર 2025 સુધી ચાલુ રહેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંસદનું શિયાળુ સત્ર બોલાવવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારના દીકરા પાર્થ પવારની કંપની સાથે જોડાયેલા 300 કરોડના કથિત જમીનના કરારના થયેલા કૌઠમણમાં શુક્રવારે વધુ એક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. રાજ્ય સરકારે આ મામલે તપાસના આદેશ આપ્યા છે. કાલે 8 નવેમ્બર 2025ના રોજ દેશના ઇતિહાસના એક ઐતિહાસિક અને આઘાતક આર્થિક નિર્ણય નોટબંધીને 9 વર્ષ પૂર્ણ થયા છે. 8 નવેમ્બર 2016ના દિવસે રાત્રે 8 વાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અચાનક રાષ્ટ્રજોગ સંબોધન કરીને 500 અને 1000 રૂપિયાની નોટોને તાત્કાલિક અસરથી બંધ કરવાની જાહેરાત કરી હતી. વડાપ્રધાન મોદીએ શનિવારે વારાણસીથી ચાર નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી બતાવી દેશને સમર્પિત કરી. તેમણે કહ્યું કે વિશ્વના વિકસિત દેશોના વિકાસમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની મોટી ભૂમિકા રહી છે. જમ્મુ કાશ્મીરના કુપવાડાના કેરન સેક્ટરમાં ભારતીય જવાનો અને આતંકવાદીઓ વચ્ચે જોરદાર અથડામણ સર્જાઈ હતી, જેમાં બે આતંકીઓ ઠાર મરાયાના અહેવાલો સામે આવ્યા છે. અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે શાંતિ વાર્તા ફરી એકવાર કોઈપણ પરિણામ વગર ખતમ થઈ ચૂકી છે. બંને દેશો વચ્ચે ત્રીજી તબક્કાની શાંતિ વાર્તા તુર્કી અને કતરની મધ્યસ્થતામાં ઇસ્તાનબુલમાં ચાલી રહી હતી.
ચીનની સરકાર દ્વારા જારી કરાયેલા ડેટા પ્રમાણે ઓક્ટોબરમાં અમેરિકા ખાતે નિકાસ વાર્ષિક ધોરણે 25% ઘટી છે, જેને કારણે અગણ્ય નિકાસ વાર્ષિક ધોરણે 1.10% ઘટી છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.